એક્ટિવિટી ફોર એ રિસાઈડ ધ સ્ટોરી ટેસ્ટ ધ વેસ્ટ નક્કામી વસ્તુઓ ચાખો ધ મહારાજા ઓફ ટ્રેવેનકોર ઓર્ડર્ડ એ હ્યુજ ડિનર ટ્રેનકોરના મહારાજાએ એક મોટા રાત્રિભોજની સૂચના આપી ધેટ વોઝ મેની ઇમ્પોર્ટન્ટ ગેસ્ટ્સ તે ઘણા મહત્વના મહેમાનો માટે હતું સો ધ મહારાજા પર્સનલી કેમ ટુ ધ કિચન તેથી મહારાજા પોતે રસોડામાં આવ્યા હી વોન્ટેડ ટુ ધ બેસ્ટ ડિશિસ ફોર ધ ગેસ્ટ તેમને મહેમાનો માટે સૌથી ઉત્તમ વાનગીઓ જોઈતી હતી ધ કુક વોઝ બિઝી વિથ હિઝ વર્ક વેન ધ મહારાજા કેમ જ્યારે મહારાજા આવ્યા ત્યારે રસોઈઓ તેના કામમાં વ્યસ્ત હતો કુકસેસ વેલકમ માય લોર્ડ આઈ એમ હેપી ટુ સી યુ હિયર સ્વાગત છે મહારાજ તમને અહીં જોઈને મને આનંદ થાય છે કિંગસેસ યોર ડીશીસ સ્મેલ રિયલી ગુડ તમારી વાનગીઓની ખરેખર સરસ સુવાસ આવે છે કુકસેસ થેન્ક યુ યોર મેજેસ્ટી આભાર મહારાજ કિંગસેસ પોઈન્ટિંગ ટુ ધ સ્ક્રેપ્સ ઇન ધ બાસ્કેટ વોટ ઇઝ ધેર ઇન ધ બાસ્કેટ ટોપલીમાં વધેલી વસ્તુઓ તરફ નિર્દેશ કરતા ટોપલીમાં શું છે કુકસેઇસ ધેટ ઇઝ વેજીટેબલ વેસ્ટ યોર મેજેસ્ટી આઈ વિલ થ્રો ઇટ અવે તે વધેલા નક્કામાં શાકભાજી છે મહારાજ હું તે ફેંકી દઈશ કિંગસેસ नो नो यू कैन नॉट वेस्ट ऑल द वेजिटेबल्स फाइंड अ वे टू यूज देम ना ना तमे બધા શાકભાજીનો બગાડ ન કરી શકો તેમનો ઉપયોગ કરવાની રીત શોધી કાઢો કુક સેઝ શ્યોરલી આઈ વિલ ચોકસ હું શોધી કાઢીશ ધેન ધ કિંગ લેફ્ટ ધ કિચન ધ કુક વોઝ વરીડ પછી રાજા રસોડામાંથી બહાર ગયા રસોયાને ચિંતા થઈ હી સ્ટેડ એટ ધ સ્ક્રેપ્સ એન્ડ સ્ટાર્ટેડ થિંકિંગ તે વધેલા શાકભાજી તરફ એકી ટશે જોઈ રહ્યો અને વિચારવા લાગ્યો હી હેડ એન આઈડિયા તેને એક યુક્તિ સુજી હી ફર્સ્ટ વોશડ ધ વેજીટેબલ્સ પહેલા તેણે શાકભાજી ધોયા ધેન હી કટ ધ વેજીટેબલ્સ ઇન્ટુ લોંગ સ્ટ્રાઇપ્સ પછી તેણે શાકભાજીના લાંબા ટુકડા કાપ્યા હી પુટ દેમ ઇન અ બિગ પોટ હી સ્ટાર્ટેડ ટુ કુક ઇટ તેણે તે એક મોટા વાસણમાં નાખ્યા તે શાકભાજી રાંધવા લાગ્યો હી ગ્રાઉન્ડ સમ ફ્રેશ કોકોનટ ગ્રીન ચીલીઝ એન્ડ ગાર્લિક ટુગેધર તેણે તાજું ટોપરું લીલા મરચાં અને લસણનું મિશ્રણ વાટ્યું હી એડેડ ધીસ પેસ્ટ ઇન ટુ ધ વેજીટેબલ્સ તેણે આ મિશ્રણ શાકભાજીમાં ઉમેર્યું હી ધેન એડેડ સોલ્ટ ટુ પછી તેણે મીઠું પણ ઉમેર્યું હી એડેડ સમ વિવ્ડ કર્ડ ટુ ધ કરી તેણે કઢીમાં થોડું ફીણેલું દહીં ઉમેર્યું હી ઓલ્સો પોર્ડ એ ફ્યુ સ્પૂન ઓફ કોકોનટ ઓઇલ તેણે થોડી ચમચીઓ ભરી ટોપરાનું તેલ પણ રેડ્યું હી ધેન ડેકોરેટેડ ધ ડીશ વિથ કરી લીવ્સ પછી તેણે મીઠા લીમડા વડે વાનગીને શણગારી ધ ન્યૂ ડીશ વોઝ રેડી નવી વાનગી તૈયાર હતી હી સર્વ ધ ડીશ ટુ ધ ગેસ્ટ તેણે મહેમાનોને વાનગી પીરસી એવરી વન લાઇકડિટ વેરી મચ બધાને તે ખૂબ પસંદ આવી ધ ગેસ્ટ સે વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ડીશ વાનગીનું નામ શું છે ધ કુક વોઝ કન્ફ્યુઝડ રસોઈયો ગૂંચવાઈ ગયો કુક સેઇઝ ધ નેમ ઓફ ધ ડીશ ઇઝ અવિયલ વાનગીનું નામ અવિયલ છે અવયલ બીકેમ ફેમસ ઓલ ઓવર કેરેલા અવયલ સમગ્ર કેરલમાં પ્રખ્યાત થયું એન્ડ જસ્ટ ઇમેજિન ઇટ ઓલ came ફ્રોમ એ બાસ્કેટ ઓફ વેસ્ટ અને કલ્પના તો કરો કે તે વધેલી વસ્તુઓની ટોપલીમાંથી શું આવ્યું you નો હુ ધ cook વોઝ તમને ખબર છે તે રસોઈયો કોણ હતો ઇટ વોઝ ભીમા વન ઓફ ધ પાંડવાસ તે પાંડવમાંનો એક ભીમ હતો એન્ડ the કિંગ વોઝ કિંગ વિરાટા અને રાજાનું નામ વિરાટ હતું ધ પાંડવાઝ વેર હાઇડિંગ ઇન હિઝ કિંગડમ પાંડવો તેમના રાજ્યમાં સંતાયા હતા અવિયલ ઇઝ ઓલ્સો પોપ્યુલર ઇન તમિલનાડુ અવિયલ તમિલનાડુમાં પણ લોકપ્રિય છે મિત્રો વાર્તા પરથી નીચે કેટલાક વાક્યો આપેલા છે જેમાંથી એક્શન વર્ડને ઓળખીએ Example. The king left the kitchen. Answer. Left. First. The Maharaja ordered a huge dinner. Answer. Ordered. Second. The cook washed the vegetables. Answer. Washed. Third. The cook poured a few spoonfuls of coconut oil. Answer Poet Fourth, the cook ground some fresh coconut, green chilies and garlic together. Answer Ground. Fifth. The cook decorated the dish with curry leaves. Answer. Decorated. Six. The Maharaja wanted the best dishes for the guest. Answer. Wanted. Seven. The cook cut the vegetables into long strips. Answer. Cut. Eight. The cook added some whipped curd to the curry. Answer. Added. Nine. A wheel became famous all over Kerala. Answer. Became. ten. The Maharaja personally came to the kitchen. Answer. Came. एक्टिविटी फोर डी बाढ़ दोस्तों आप विधा ट्रू और फॉल्स में रजू करिए फर्स्ट द किंग ऑर्डर इन द पैलेस आंसर टू द कुक न्यू अबाउट अवियल बिफोर आंसर फॉल्स थर्ड द कुक मेड अ न्यू डिश अवियल आंसर टू फोर्थ Nobody liked the nudies, a Answer. False. Fifth. The king was happy to see the waste in the basket. Answer. False.